તાલુકાના વેડંચા ખાતે જહુધામ બહુચર નગર ખાતે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરનું સાકરતુલા કરવામાં આવ્યું હતું. જહુધામ બહુચર નગર વેડંચા માતાજીના આસ્થાનું પ્રતીક છે કે અહીં દર રવિવારે શ્રદ્ધાળુ માતાજીના દર્શનાર્થે આવે છે. જ્યારે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉમેદવાર પત્ર ભર્યું ત્યારે પછી ગેનીબેનના સમર્થકોએ જહુધામ ખાતે માતાજીના દર્શન કરાવીને માનતા માની હતી. ગેનીબેન ઠાકોરને વિજય મળે તે સાકર ભારો ભાર જોખવા એ પ્રમાણે ગેનીબેન ઠાકોરને જીત થવા આ માનતા પૂરી કરવા માટે આજ રોજ અઢારે આલમ સહિત લોકોની મોટી સંખ્યામાં ઉપસ્થિત સાથે બનાસકાંઠા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના ધજા ચડાવી માતાજીના દર્શન કરી સમર્થકોની માનતા પૂર્ણ કરી જહુ ધામના ભુવાજી પ્રવીણસિંહ રાજપૂત દ્વારા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને સાલ ઉઢાડી ટ્રોફી આપી સન્માનિત કર્યા. સાથે સાથે ત્યાં તમામ આગેવાનોનો પણ સાલ અને ટ્રોફી આપી સન્માન કર્યું. વેડંચા ખાતે ગામના સરપંચ સહિત વેડંચા ગામજનો અને બંનેને સાલ ઉઢાડી સન્માન કર્યું હતું. જીત આપવા બદલે સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત તમામ લોકોને આભાર વ્યક્ત કર્યો હતો અને બનાસકાંઠાની મુશ્કેલીના નિવારણ માટે સરકારમાં દમદાર રજૂઆત કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે વેડંચા સહિત આસપાસના ગામજનોમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે ડિસિપ્લિન રાખશો તો આપણે બેન પાસે જે આપણે આશાઓને લઈને બેઠા છીએ, સમગ્ર બનાસકાંઠા જિલ્લો બેન પાસે છે. જો આપણે જેવી ડિસિપ્લિન
આજે અષાઢી બીજના શુભ દિવસે ભગવાન જગન્નાથ.